વિચારવા દો જેને જે વિચારવું હોય એ. જરૂરી નથી કે દરેક માણસ આપણી વાસ્તવિકતા સમજવાને લાયક હોય. આપણા દ્વારા કરાયેલ ખોટા કર્મો જ ક્યારેક આપણા સારા કર્મોમાં નડતર રૂપ બને છે. એ મુસ્કાનથી વધુ ખૂબસૂરત બીજું કંઈ નથી હોતું જે આંસુઓ સાથે સંઘર્ષ કરીને આવે છે. ખોટા રસ્તે આવેલો રૂપિયો માણસને રીચ નહીં નીચ બનાવે છે સાહેબ. તમારા કેરિયર પર ધ્યાન દેજો સાહેબ, કેમ કે પ્રેમથી વધારે જરૂરી મા બાપની ખુશીઓ છે. પરિસ્થિતિને દોષ દેવાનું બંધ કરો, અડધી સમસ્યા આપોઆપ ખતમ થઈ જશે. એક વાત હંમેશા યાદ રાખજો, જેને મોટા કર્યા એની સામે મોટા ના થતા. આજકાલ લોકો પરિશ્રમને નહીં પરંતુ ફક્ત પરિણામને જ માન આપે છે. ગીતાનો સાર અને કુદરતનો માર દરેકના જીવનને અસર કરે જ છે. ઓળખાઈ જવાનો ડર જૂઠને હોય છે સાહેબ, સત્ય તો ઈચ્છે છે કે મને બધા જ ઓળખે. જ્યારે કિસ્મત સાથ હોય ને સાહેબ, ત્યારે રમતની દરેક બાજી તમારી હોય છે.